જંબુસર તાલુકાના નોબાર ગામમાં રસ્તાની સમસ્યા, ગ્રામજનોમાં રોષ. જંબુસર તાલુકાના નોબાર ગામના નવીનગરી વિસ્તારનો મુખ્ય માર્ગ વર્ષોથી બિસ્માર હાલતમાં હોવા છતાં તંત્ર દ્વારા રસ્તો બનાવવામાં ન આવતા ગ્રામજનોમાં ભારે રોષ ફેલાયો છે. નોબાર ભાથીજી મંદિરથી નવીનગરી વિસ્તાર તરફ જતો રસ્તો અત્યંત જર્જરિત છે. વરસાદી સિઝનમાં રસ્તા પર કાદવ અને કીચડ ફેલાઈ જતા વાહન ચાલકોને તથા સ્થાનિક રહીશોને અવરજવર માટે મુશ્કેલ બની છે. નાના બાળકો સ્કૂલે જવા માટે આ જ માર્ગનો ઉપયોગ કરવો પડે છે, પરંતુ કાદવમાં બાળકો લપસી જવાથી તેઓને વારંવાર ઈજા થતી હોવા ઉપરાંત કપડાં પણ બગડી જાય છે. વાહનો કીચડમાં ફસાઈ જવાની ઘટનાઓ પણ સામાન્ય બની ગઈ છે.
આ રોડની બહુ તકલીફ પડે છે છોકરાઓને નિહાળ જવા માટે, આવવા જવા માટે. કેટલી રજાઓ પાડે છે, પછી આનું ભણતર બગડી જાય છે પછીને તેની જવાબદાર કોણ લેશે? આ રોડ ભલે રોડ નહીં, પણ આજે અમુક અમુક ખારા છે, તે ખારા પૂરી દે, મેન્ટર કાંટો પછી પથ્થર નાખીને પૂરાઈ દે, આવવા જવા ખાલી ચાલુ રહે એટલું અમે માંગ કરીએ છીએ સરકાર કને. કેવું તકલીફ પડે તમને?
હવે જવાનું બહુ તકલીફ પડે. રોડ બનાવી નાખશે તો સારું રહેશે.
છોકરી તો કાલે તો પડી જાય તો શું થયું હતું કાલે?
ચોપડા બધા ભલે જાય ને તો મેડમે એવું કીધું હતું કે શાંતિથી ચાલતી હોય તો.
એટલે
આ એવું કીધું હતું કે ભૂસી પડી જતી એવું કીધું હતું.
એટલે આ રસ્તો થઈ જાય એટલે અમે સારું કહીએ છીએ સાહેબને કે આગળ લગીના વિડીયો પહોંચાડજો, જેથી કરીને આ રસ્તે કાલ ઉઠીને અમારે દવાખાને જવું હોય તો આ પોઝિશન મેં દવાખાને જવું હોય, કંઈ રાશન બાસન લેવા જવું હોય તો અહીં લગભગ નિહાળ્યા છોકરાઓ 20-25 જણા નવી નગરીમાંથી જાય છે ભણવા માટે.
તો પછી
અને અહીં બધા સરકાર આવે છે, બંગા ફોકીને જતા રહે છે કે અમે રસ્તો બનાવી દઈશું, રસ્તો બનાવી દઈશું. અત્યારે લગી હજુ કંઈ રસ્તાનું કામ થયું નહીં. અને બીજી વાત કે અહીં કંઈ ચાલવા માટે હોય આ જ રસ્તો છે અમારો. આ બાજુ નવી નગરીથી નોબાર 1 કિલોમીટર જેવો રસ્તો થાય છે નવી નગરીથી. એટલો ખાલી રસ્તો બની જાય તો સારું રહે. જય ગરવી ગુજરાત.